એટલે બાળવા આવ્યા હતા ભાઈ હું લેને આવે. જય માતાજી ફેમિલી, ગુડ મોર્નિંગ. ને વાગ્યા છે અત્યારે સાડા સાત. સોટુની તો હજી હુઈ રહ્યા છે. આ બાજુ આમ જાડી સોણમાં હેદો કરે છે ને. અને વાતાવરણ જુઓ તમે, કેવું થઈ ગયું છે અત્યારમાં વહેલું વહેલું વાદળો બદળો. જો આ ભાઈ મૂકો ખોણ ને આપણે ગાય બે હોનું મૂકવું પડશે અત્યારમાં વહેલું વહેલું ખોણ. વહેલું છૂટી ગયું છે. આહા, દોડે છે. મમ્મીને પકડવા નહીં જતું છે જ ધાબા મંડી આખો દન થોડું ધાબ બંધ.
હાલ જો પોપટા જેવી થઈ જઈ દહીં.
હમ વધારે પછી રહ્યું આ તો.
સાર તો ખાતો જ નહીં, દહીં કૂટ કરા કરું.
અને એક આ બાજુ ફાઇનલી જો મસ્ત ખીચડી બનાવી છે. અને આપણે જો ચા અને ખીચડી, ચા અને ખીચડી ખવાય કે ભેગી? તો ગાઈસ ભાઈ આ ગયા છે અભી.
તાપ તાપ થઈ ગયો.
અત્યારે તો ભાઈ અને હું બે જણા આવ્યા હતા સાયલેશન બાળવા રિક્ષાનું. એટલે બાર મહિને એકાદ વખત સાયલેશન રિક્ષાનું ભાઈ ના બાળવું પડે, કારણ કે મોય શું કહેવાય ને પેલું હું હું મોય મોય હું બોલે મોય અંદર ઓઇલ ને એવું જમા થઈ જાય કે મોય સોટી જાય બધો કચરો, એટલે સાફ કરવું પડે, મોય થોર જમી જાય, એટલે બાળવા આવ્યા હતા.
ઓઇલ જમ ફોર ફૂલ થઈ ગયું.
તો અમે બાળી અને હું લાવે છે લઈને જઈએ છીએ ઘેર. તો કન્ટિન્યુ બન્યા રહો અને અમે બ્લોગ પાછા કન્ટિન્યુ આવશે, કન્ટિન્યુ જોતા રહેજો, કારણ કે વ્યૂ એકદમ વચ્ચે ડાઉન થઈ ગયો હતો.
કરણ અર્જુન પાસે આવી ગયા છે.
હે કરણ અર્જુન, તો જો આ ભાઈનું કેવું છે કે કરણ અર્જુન પાસે આવી ગયા છે. જો તો તમે જોતા રહેજો. આવી ગયા છીએ ઘેર. આવીને તો નહીં નાખ્યા પહેલાં તો બરાબર તાપ લાગ્યો હતો. અને અમે વિચારશક થોડી વાર છે ને હોઈ જઈએ. આ બધો શૈલેષ આપણો સાર પર હશે ખરા તાપનો. ગયો તો મમ્મીને મૂકવા છે, અમે આવીને ખાવા બે હતા. અને આ બસ છોટું ને થોડા નર્વસ થઈ ગયા, કોઈક મિસ્ટેક પડી લાગે છે. હું છે ત્યાં બે જણો લડાઈ થઈ ગઈ. ફાઇનલી વાગ્યા છે ત્રણ ને જો ભાઈ હું લેના હે. હા હા, કાલે પાડી જે કેરી. હા, મસાલા વાળી.
શીખી લાગત ના ખાતા.
તાર ખાઈ છે છોટું?
હું ધોઈ નાખ્યો
ના ધોવાય પછી તો ખાટી ટેર લાગે. આ ના ખાઈ કે મેં એક ખાધી ને મોઢું અંબાઈ ગયું છે.
હું દુખ ખરાબ કરી યાર. તો ફેંકી આપણે નિકાલ અંદર में દે શીખી લાગતી નહીં તને. હમ
એ તો ના લાગે એમ વળ્યો છે.
હમ મને ના લાગે.
ખાય છે કે ટણ ટક ના જા ના લાગે.
મને
હું ચીર્યા એટલું બધું એ શીખવું કે નહીં છોટું?
નાટ્ય કર્યા કરતા શીખું શીખું ગબર તું ખાઈ તો શીખ લાગે તું.
આ તો સાળા કરે છે લે, ખાવું ના હોય.
નહીં શીખવું.
ગભર ખા ખાવી તાર
એ તો આ દેખાય છે મરચું એટલું નહીં.
થૂક બગાડતો ના.
કાચું મરચું ના લાગે.
મને પેલા પેલા એવું શીખ લાગે છે. હું ધોઈ નાખા લઈ નાખા છે.
લે લે ગફુર, આ ઓછા મરચું કાકા. ગફુર તો ખાય છે મરચું નહીં કોઈ ઘેર
એ ઓ સુમાર શું આવી છે ને શીખ માર શું ખાઈ જતો તે હું તો ના ચાલે લા.
હું ખાઉં પણ મને તારી ખાટી ટેલ લાગે છે. હમ
ધોઈ ગયા લાગે.
હું યાદ યાદ
એ મને ખાટું બધા લાગે છે.
ખાટું હતા છે.
દસ અંબાઈ જઈશ.
આવી તો સવારમાં વહેલી વહેલી આવે ને મજા આવે.
આલજે ઇનવાન આલજે કાળું છોકરાના
અરે મને તો આલી છે થઈ ગયો.
ધાન બીજી હાલ બીજી શીખવું નહીં લાગતું,
તને શીખવું નહીં લાગતું કા?
ના ના
હક લાગતું એ તો ખા હક લોખીન ખાઈ ગયો છું. હાલે હાલે ખાય હો ખાધું ઝાડા થઈ તો કહેતો નહીં.
એકલા
નવરું મરચું નાખી દો છે
ના, મને તો સારું ભાવ.
તન ભાવ પણ આ તો પપડી થઈ જાય.
એ લાશ કાવન
મરચું શીખવું છે. હા
મરચું નહીં શીખવું.
અરે ભગવાન થઈ જાવ મસું ના છોકરા.
મરચું ના ચોપડા મરચું મેઠું થોડું માપનું જો.
લાગે એક મીઠું સોપરાય.
ઓલે મર મેઠું હે ચોપડા મરચું એ હોય પણ આટલું બધું
એ ચોટે કાલજે ને કોમન
એ તું હોય પ્રકર સુધી ના મરચું
ગોજ નું બધું બતાવે હે.
માને કે આ જોજે આ શું કર્યું પાડું.
એ આવું
તું તું ખાય છે.
હા હવે તને ધોઈને ધોઈને જ ખાધું.
મરચું નાખી તો બધા ખાઈ જાય.
આ બાટલા શું કરીશું હોય તો ધોવું છે ને ખાઈશું.
ખાજો ખાજો.
પટી ગયું હું થાળી સાફ થઈ ગઈ નટુ પાપા.
ખાઈ રે.
આ બીજી
આમ કોણ કાપ
હું માર ખા માર ખાવા લાવે તો ના છોકરો ધોઈ ધોઈને ખાવે.
ભાવ શકતા ને ભાવ છે એ તો શીખવું નહીં લાગતું. સોટીઓને ધોઈ ધોઈને ખાઈશું.
તમારે તો શીખું.
અત્યારે ભાઈ થઈ જશે પોસ્ટનો ડોકરી ને જો અત્યારે તાતેડું પકડાય છે. આ બાજુ જો સાટો ચાલુ કર્યો છે વાઢવાનો. આમ તો બે દિવસથી કર્યો છે. થોડું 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 તાપનું ટાટાપરનું વાઢે છે. અને છોકરો એ તાપનો હંગાચી હંગાચી.
હું જાતો ને યાર, મમ્મી અંગાત લામન તો લાગી.
હા, શું?
તેથી રાત સુધી રહેવાનું છે.
હમ રાજ સુધી રહેવાનું છે એમ? તાના પર જવાનું જ નહીં ઘેર.
હવે ડીજે લઈને આયા, અમે લાડી લઈને જવાના.
ના ભાઈ વાઢ.
અમે ડીજે લઈને આયા, અમે લાડી લઈને જવાના.
હા હા, અમે ડીજે લઈને આવ્યા, અમે લાડી લઈને જવાના. શું વાત છે, કેવું ગઈ છે પણ એ.
ડીજે લઈને આયા, લાડી લઈને જવાના. અમે ડીજે લઈને આયા, અમે ડીજે લઈને લાયા. મારું ભગવાન.
હમ જો એવા કલાકાર છે તને બે બે.
ડીજે લઈને લાડી લઈને જવાના.
અમે ડીજે લઈને આવ્યા, અમે લાડી લઈને જવાના. ચલો આપણે થોડું વાઢી લઈએ પેલા તો. તો ફાઇનલી જો સારવાર આવી જાય ઘેર. હા હા, લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો. આપણે ફરીથી રેગ્યુલર થવાનું કોશિશ કરીએ છીએ. તો જય માતાજી અને મળશું આગલા બ્લોગ.